જય માતાજી મિત્રો, આજે આપણે વાત કરીશું વીર માંગડાવાળાની, જેનું નામ સૌ કોઈએ સાંભળ્યું જ હશે, જે સૌરાષ્ટ્રની ધરામાં એક શૂરવીર રાજપૂત હતો. તેમની આ વાત છે. સૌરાષ્ટ્રમાં ધુમલી નામની નગરી છે, ત્યાં ભાણ જેઠવો રાજ્ય કરે છે. તેને ત્યાં તેનો ભાણેજ માંગડાવાળો મહેમાન થઈને આવ્યો છે. મામાને ભાણેજ પર અનહદ પ્રેમ છે. ભાણ જેઠવાની બહેનનો ભાણો અવારનવાર મોસાળમાં આવતો. મોસાળમાં એક સમૃદ્ધ નગર શેઠ, તેમની સાથે જેઠવા પરિવારને સારો મેળ. ભાણેજ માંગડો પણ જ્યારે જ્યારે મોસાળ આવતો ત્યારે નગરશેઠના પરિવારના બાળકો સાથે રમવા જરૂર જતો. આમ રમવામાં નગરશેઠની દીકરી પણ રમવા આવે. રમતા રમતા બધા મોટા થયા. હવે તો માંગડાવાળાને મૂછનો દોરો પણ ફૂટ્યો અને શેઠની દીકરી પણ જુવાન દેખાવા લાગી. બંનેના મનમાં પ્રેમનો તંતુ બંધાઈ ગયો. હવે તો રમત ક્યારની બંધ થઈ ગઈ હતી અને કુળ મર્યાદાના કારણે એકબીજાને મળવાનું પણ બંધ થઈ ગયું. તો પણ શેઠની દીકરી ઝરૂખાની બારી આગળ બેસી અને દરબારગઢ તરફ ટગર ટગર જોયા કરતી. તેનું મન માંગડાવાળાને જોવા માટે ઝંખ્યા કરતું. માંગડાવાળો પણ ગમે તેવા બહાને પણ ઘોડી લઈને શેઠની બારી આગળથી આવજા કરતો અને બંને મનોમન એક થઈ ગયા હતા. એવામાં એક દિવસ કાળવડ ગામનો કાઠી ચાડવો ઘુમલી આવી પહોંચ્યો અને તેમની ભાગોળે જે ધણ ઊભું હતું તેને વાળીને હાંકી લઈ જવા માંડ્યો. કાળવડના કાઠીઓ બહુ બળવાન હતા. તે અવારનવાર આજુબાજુના ગામોને રંજાડતા રહેતા. તેમનો ભારે ત્રાસ હતો. આજે ઘુમલીનો વારો હતો. ગાયોના ધણને હાંકીને પોતાના ગામ લઈ જવા લાગ્યો. તેની ખબર ગોવાળોએ દરબારમાં આપી. તરત જ બધા વારે ચઢ્યા. દરબાર ભાણ જેઠવા પોતે ઘોડે ચઢ્યા, પણ ત્યારે હજી સૂર્યોદય થયો ન હોવાથી માંગડાવાળો ઊંઘતો હતો. દરબારે સૌને કડક હુકમ કર્યો કે કોઈ માંગડાવાળાને જગાડશો નહીં. જો તે જાગશે તો તે પણ જરૂર વારે ચડશે. મામાના ઘરે ભાણેજ સલામત રહેવો જોઈએ. તેને હેમખેમ પાછો તેના ગામે પહોંચાડવાનો હોય તેવી માન્યતાથી તેને સૂતો મૂકીને પણ ભાણ સાથીઓને લઈને વારે ચડ્યા. થોડી જ વારમાં માંગડાવાળો પણ જાગી ગયો. તેણે દરબારગઢને સૂનો જોયો. કોઈ માણસ ન દેખાયો. કોઈને પૂછ્યું તો કોઈ સરખો જવાબ ન આપે. અંતે એક માણસે કહ્યું કે ગામની ભાગોળેથી કાઠી લોકો ધણ વાળી ગયા છે. તે ધણને પાછું લાવવા તારા મામા ભાણ જેઠવા વાર લઈને ગયા છે. આટલી વાત સાંભળતા જ માંગડાવાળાને શુરાતન ચઢ્યું. તેની કાયા થરથર કાંપવા લાગી.
સારી ઘોડી લઈને તે પણ પાછળ દોડ્યો. શુરાપુરા અને શુરાતનનું જનૂન ચડતું હોય છે. તે જનૂન ચઢ્યા પછી તે ઝાલ્યો ન રહે. માંગડે હજી દાતણ પણ ન કર્યું હતું. ભરબજારે તેણે ઘોડી મારી મૂકી. નગરશેઠની હવેલી આવી. તેના ઝરૂખામાં કન્યા પદ્માવતી બેઠી હતી. પદ્માવતીએ હથિયાર સજીને માંગડાવાળાને જતો જોયો. તેને ફાળ પડી. નક્કી આ કોઈ ધીંગાણું રમવા જતો હશે. વાણિયાને ધીંગાણા રમવા તો ન ગમે પણ જોવા પણ ન ગમે. પદ્માવતીએ માંગડાને ચોપાટ રમવા લલચાવ્યો, પણ માંગડો લલચાયો નહીં. તેણે કહ્યું કે ધીંગાણે ચડેલો રાજપૂત ચોપાટ રમવા ન બેસે. હવે તો છેલ્લા રામ રામ. જો જીવતો રહીશ તો પાછો ફરીશ, નહીં તો. આટલું બોલી અને માંગડાએ ઘોડો મારી મૂક્યો. પદ્માવતી આંસુ પાડતી જોતી રહી. હિરણ નદીના કાંઠે એક મોટા વડલાની નીચે બધું ગોધણ ઊભું છે અને ચાડવો બાપલ અને ભાણ જેઠવાના માણસો ધીંગાણું ખેલી રહ્યા છે. હોકારા દેકારા થઈ રહ્યા છે. ત્યાં તો માંગડાવાળો દોડતે ઘોડે પહોંચી ગયો. માંગડો ધીંગાણામાં કૂદી પડ્યો. ધણ ચોરનાર ચાડવા બાપલને તલવારે વેતરી નાખ્યા. પણ ધીંગાણામાં પણ પેંતરા રમવાના હોય. શત્રુપક્ષમાં એટલા ઊંડા ન ઉતરી જવાય કે પાછા જ ન વળાય. એક પ્રકારની આ હુતુતુતુની રમત જેવું ધીંગાણું રમાતું હોય છે. પણ માંગડાવાળો બિન અનુભવી શૂરવીર તો ખરો, પણ અનુભવ ન હોવાથી શત્રુપક્ષે તેને ઘેરી લીધો. જોકે તેણે ધણાને તલવારને ઘાટ ઉતારી દીધા, પણ તેના પણ જોતજોતામાં કટકા થઈ ગયા. માંગડો મરાયો. ધણ ચોરનારા કાઠીઓ પાછા ભાગી ગયા. ધણ લઈને ભાણ જેઠવો પાછળ વળ્યા. ધણને પાછું આવતું જોઈ અને ગામલોકો હરખાયા. પદ્માવતી પોતાના માંગડાને શોધી રહી છે, પણ ક્યાંય માંગડો દેખાતો નથી. ભૂંડું મોઢું લઈને ભાણની વાર પાછી વળી છે, કારણ કે માંગડો ગુમાવીને આવી છે. પણ આ બધામાં પદ્માવતીને ક્યાંય માંગડો દેખાતો નથી. ક્યાં ગયો હશે? ત્યાં અસવાર વિનાનો ઘોડો આવતો જોયો. બધા સમજી ગયા કે અસવાર માંગડો રોળાઈ ગયો. પદ્માવતી ઝરૂખામાં બેઠી બેઠી વિલાપ કરી રહી છે. ત્યાં એક યોદ્ધાએ કહ્યું, હે પદ્માવતી, મરતા મરતા માંગડાએ તને ઝાઝા જુહાર કહ્યા છે. રાજપૂતને પરણનારી વિધવા થવા જ પરણતી હોય છે. નદીના કિનારે માંગડાની અંતિમ વિધિ થાય છે. આખું ગામ હેકડેઠેઠ ભરાયું છે. સૌની આંખમાં આંસુ છલકાઈ રહ્યા છે. પદ્માવતી પણ ટોળામાં એક તરફ ઊભી ઊભી રોઈ રહી છે. પ્રેમની અવધિ લાંબી નથી હોતી. જે મરે તે અમર થઈ જાય છે અને જે જીવે તે રડી રડીને જીવે છે. પદ્માવતી જીવનભર રોતી રહી. વર્ષો વીતી ગયા. ગમે તેટલી પ્રબળ ઘટના ઘટી હોય પણ સમય જતાં તે ભૂલાતી જાય છે. ઈશ્વરે બહુ કૃપા કરી માણસને વિસ્મૃતિ આપી છે.
જેથી જૂનું બધું ભૂલાતું જાય. જૂનું ભૂલાય તો જ નવું જીવન જીવાય. બધું ભૂલાયું પણ પેલો વડલો ગોઝારો થઈ ગયો. તે દિવસથી વડલાનું નામ ભૂતવડલો પડ્યું. લોકોને અવારનવાર તે વડલામાં ભૂત દેખાવા લાગ્યું. રાત્રે તો ઠીક, દિવસે પણ ત્યાંથી પસાર થતા લોકો ડરવા લાગ્યા. બધા એક જ વાત કહે છે કે અહીં માંગડો રહે છે. માંગડો અવગતિએ ગયો છે, તેનો જીવ પદ્માવતીમાં રહી ગયો છે, એવી લોકચર્ચાઓ થવા લાગી. એકવાર એક અજાણ્યા ગામથી જાન આવીને પોરો ખાવા માટે વડલા નીચે ઊભી રહી. જાન વાણિયાની હતી અને ધુમલીના નગરશેઠની દીકરી પદ્માવતીને પરણવા જતી હતી. તેનો વળાવિયો રાજપૂત અરસી માંગડાનો કાકો હતો. જાન નાસ્તા પાણી કરી રહી હતી ત્યાં અરસી પર ઊના ઊના આંસુના ટીપાં પડ્યા. અરસીએ ઉપર જોયું તો માંગડાની છાયા દેખાણી. તેને ધીંગાણું યાદ આવ્યું. ઓહો, આ જ જગ્યાએ માંગડો કામ આવ્યો હતો. પોતાની પ્રિયતમા પદ્માવતીને પરણવા કોઈ કદરૂપો વાણિયો બેલડે બેસીને જાય તે માંગડાથી કેમ જોવાય? તે રડવા લાગ્યો, મારું સોનાનું રતન આ કાગડો લઈ જશે. માંગડાએ વરરાજાના શરીરમાં પ્રવેશ કર્યો. વર્ષો પહેલાં શંકરાચાર્યે પરકાયા પ્રવેશ કર્યો હતો તેમ વરરાજા બદલાઈ ગયો. તે રૂપાળો દેખાવા લાગ્યો અને વાણિયાની ભાષાની જગ્યાએ રાજપૂતી ભાષા બોલતો થયો. જાન ઘૂમલી પહોંચી. પદ્માવતીને પરણવું નથી, પણ શું થાય? માતા પિતા આગળ કશું ચાલતું નથી. તે મનમાં ને મનમાં બોલે છે કે હે ધાતરવડના ધણી માંગડા, તું વહેલો આવ. મારા જીવન ઉપર આકાશ ધગધગ સળગી રહ્યું છે અને નીચે ધરતી ધખી રહી છે. બંને તરફથી હું બળી રહી છું. તું આવ અને આ આગને ઓલાવ. પીઠી ચોળેલી પદ્માવતી ચોરીમાં બેઠી. તેને અનુભવ થવા લાગ્યો કે આ વર તે માંગડો જ છે. મરેલો જીવ અહીં ક્યાંથી આવ્યો હશે? જે હોય તે, પણ આ તો માંગડો જ છે. પ્રસંગ સારી રીતે પાર પડી ગયો. જાન વિદાય થઈ. પાછો પેલો વડલો આવ્યો. પોતાના કાકા અરસીને આપેલા વચન પ્રમાણે માંગડો વરરાજાની કાયામાંથી નીકળી વડ પર ચડી ગયો. પદ્માવતીએ કદરૂપા વરરાજાને જોયો અને ચમકી. જાન રોકીને તેણે કહ્યું કે હું આ વર સાથે નથી પરણી. મારો પરણ્યો તો બીજો માંગડો હતો. મારે જાન સાથે નથી આવવું. જાનવાળા શેઠિયાઓએ તેને ઘણી સમજાવી, પણ તે એકને બે ન થઈ. તેને ઉતારીને જાન ચાલતી થઈ. પદ્માએ હિરણ નદીના કિનારે નજીકમાં જ મઢુલી બાંધી અને જોગણના રૂપમાં જીવન વિતાવી દેવાનું નક્કી કર્યું. તો આવી હતી વીર માંગડાવાળો અને પદ્માવતીના જીવનની પ્રેમ કહાની, જે જીવતા તો એકબીજાના ન થઈ શક્યા, તેમના પ્રેમના વિરહમાં ઝૂલતા રહ્યા. મિત્રો, વીર માંગડાવાળા અને પદ્માવતીની આ વાત અહીં હજી પૂરી નથી થઈ, પરંતુ સમય મર્યાદાને લીધે આ વાતને અહીં વિરામ આપું છું. તેમની સંપૂર્ણ પ્રસંગ કથા જે નવા વિડીયોમાં દર્શાવવામાં આવશે. તો વીર માંગડાવાળાનો ભાગ 2 નવા વિડીયોમાં દર્શાવીશું.
તો મિત્રો, આ ચેનલને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને નવા વિડીયોની દરેક નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. નવા વીડિયો સાથે ફરી મળીશું. જય માતાજી.